ધોરણ 12 સામાન્ય અને વિજ્ઞાન પ્રવાહના પરિણામ જાહેર થયા. સારું પરિણામ આવતા વિદ્યાર્થીઓમાં ખુશી જોવા મળી. આજરોજ ગુજરાત રાજ્ય ઉચ્ચતર માધ્યમિક ધોરણ 12 સાયન્સ પ્રવાહ તથા સામાન્ય પ્રવાહના જાહેર થયેલા પરિણામો. રાજ્યનું પરિણામ વિજ્ઞાન પ્રવાહ 82.45% જ્યારે સામાન્ય પ્રવાહમાં 91.93% આવેલ છે. તેની સાથે ડભોઈનું પરિણામ વિજ્ઞાન પ્રવાહ 63% તથા સામાન્ય પ્રવાહ 71.67% આવેલ છે. જ્યારે પ્રથમ ક્રમે ડભોઈ કેન્દ્રમાં વિજ્ઞાન પ્રવાહમાં પંડ્યા સ્કૂલના વિદ્યાર્થી આવેલ છે, જ્યારે સામાન્ય પ્રવાહમાં દયારામ સ્કૂલના વિદ્યાર્થી કેન્દ્રમાં પ્રથમ આવેલ છે. આજરોજ જાહેર થયેલા વિજ્ઞાન તથા સામાન્ય પ્રવાહ પાછલા વર્ષો કરતાં સારું પરિણામ આવતા વિદ્યાર્થીઓમાં અને વાલીઓમાં આનંદ જોવા મળે છે. ડભોઈ ખાતે સાયન્સ પ્રવાહમાં 63% પરિણામ આવેલ છે, જેમાં પંડ્યા સ્કૂલના વિદ્યાર્થી નીલ રાકેશભાઈ રાણા 94.68 પીઆર મેળવેલ છે, જ્યારે સામાન્ય પ્રવાહમાં દયારામ હાઈસ્કૂલના વિદ્યાર્થીની રબારી વૈષ્ણવી લાલજીભાઈ 96.6 પીઆર મેળવેલ છે. જ્યારે શાળાઓ મુજબ વિજ્ઞાન પ્રવાહમાં નોબલ પબ્લિક સ્કૂલનું પરિણામ 82.4, જ્યારે અંગ્રેજી માધ્યમનું 71%, જુનિયર સાયન્સ કોલેજનું પરિણામ 65.45% આવેલ છે. આદર્શ માધ્યમિક સ્કૂલનું 60%, જ્યારે દયારામ હાઈસ્કૂલનું 40.48 આવેલ છે. જ્યારે સામાન્ય પ્રવાહમાં નવપથ સાર્વજનિક હાઈસ્કૂલનું પરિણામ 91.38% આવેલ છે. નોબલ પબ્લિક સ્કૂલનું પરિણામ 91%, મહાદેવી હાઈસ્કૂલ સંખ્યાની દ્રષ્ટિએ વધુ હોવા છતાં પણ 76.84% આવેલ છે, જ્યારે દયારામ સ્કૂલનું 51.94% આવેલ છે. આમ વર્ષો બાદ આજ રોજ જાહેર થયેલા પરિણામોની ટકાવારી સારી રહેતા વિદ્યાર્થીઓ અને વાલીઓમાં રાહત સાથે આનંદની લાગણી જોવા મળી. Navpravah Gujarat news, Dabhoi.
નમસ્કાર મિત્રો, આજ રોજ પ્રસિદ્ધ થયેલ ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહનું પરિણામ માર્ચ 2024, ડભોઈનું પરિણામ 63% આવ્યું અને જુનિયર સાયન્સ કોલેજનું પરિણામ 65.45% સાથે ટોચ પર રહી. છેલ્લા 10 વર્ષથી અમારી સંસ્થામાં ડભોઈ કેન્દ્રમાં ટોપ 10માંથી 7થી 8 વિદ્યાર્થીઓ સ્થાન મેળવે છે. આ વર્ષે પણ એ પરંપરા જળવાઈ. ડભોઈ કેન્દ્રમાં બી ગ્રુપમાં પ્રથમ સ્થાને કુરેશી રાહેમી, જેઓ 94.24 પર્સન્ટાઇલ મેળવે છે. સાથે સાથે ડભોઈ કેન્દ્રમાં એ ગ્રુપમાં દ્વિતીય ક્રમે પટેલ જેની ડી, જેઓની પીઆર 84.66 છે. સાથે સાથે મેથેમેટિક્સમાં તેઓએ 96 માર્કનો સ્કોર કર્યો છે. રાહેમીને કેમેસ્ટ્રીમાં 93 માર્ક, બાયોલોજીમાં 89 માર્ક સાથે ઘણા બધા વિદ્યાર્થીઓએ ફિઝિક્સમાં, ઇંગ્લિશમાં, કમ્પ્યુટરમાં બહુ સારો સ્કોર કરી પરિણામોમાં એ જ દબદબો છેલ્લા 10 વર્ષથી જાળવી રાખ્યો છે. તે બદલ વડોદરા જિલ્લા કેળવણી મંડળ અને જુનિયર સાયન્સ કોલેજ પરિવાર આ તમામ વાલીઓ, વિદ્યાર્થીઓને શુભેચ્છા આપે છે, આભાર વ્યક્ત કરે છે. અભિનંદન.
અત્રેની શાળા શ્રી આરજી પંડ્યા હાઈસ્કૂલ ડભોઈમાં વિજ્ઞાન પ્રવાહ ધોરણ 12 માર્ચ 2024નું પરિણામ જાહેર થયું છે, જેમાં અમારી શાળામાંથી 34 વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી, એમાં 18 વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયા છે. આમ શાળાનું 52.94% પરિણામ આવેલ છે, જેમાં ગોલારાણા નીલ રાકેશભાઈ સેન્ટરમાં ફર્સ્ટ આવેલ છે, જેના પર્સન્ટેજ 86.61 છે અને પીઆર 94.68 છે. જીવનમાં એ આગળ વધે તેવી શાળા પરિવાર વતી શુભેચ્છાઓ છે.